I am Vaidya Hetal P Soni. આજે આપણે જીભ કે જે તંદુરસ્તીનો આઈનો છે, તમારી જીભ તમારા તંદુરસ્તીની ચાડી પૂરે છે. દરેક ડૉક્ટર પાસે જઈએ એટલે સૌથી પહેલાં કે જીભ બતાવો તો. હવે જીભમાં એને શું ખબર પડવાની છે? પણ જીભમાં તમારા શરીરનું આરોગ્ય, અનારોગ્ય અને સાથે શરીરમાં શું શું તકલીફ છે તે તમારી જીભ જ બતાવી દે છે. તો આપણે કેવી રીતે નક્કી કરીશું કે મારા શરીરમાં શું તકલીફ છે? જો શરીરમાં વાયુનો પ્રકોપ થયો હોય તો તમારી જીભ ફાટેલી, ખરબચડી અને પીળી દેખાય છે. અને જ્યારે શરીરમાં એસિડિટી વધી ગઈ હોય, અતિશય પિત્ત વધી ગયું હોય તો જીભ તમારી શ્યામ વર્ણની થઈ જાય છે. તે જ રીતે શરીરમાં જ્યારે કફનું પ્રમાણ વધે છે ત્યારે જીભ તમારી ભીની ભીની અને સફેદ રંગની દેખાય છે. અને જ્યારે તમને ઝાડા થઈ ગયા હોય અથવા ખાવામાં અરુચિ, ભૂખ ના લાગતી હોય ત્યારે તમને જીભમાં ગળ્યું ગળ્યું લાગે છે કે બેન, જીભ તો ગળ્યું ગળ્યું લાગે છે, કંઈ પણ ખાવાનું ખાઉં તો મને મજા નથી આવતી. તે જ રીતે જ્યારે તાવ આવ્યો હોય ત્યારે જીભ સફેદ રંગની અને મળથી લિપ્ત થઈ હોય તેવી દેખાય છે. આ જ રીતે જ્યારે તમારું લીવર બગડ્યું હોય ત્યારે તમારી જીભ પીળી થઈ જાય છે અને સાથે જીભની ઉપર મેલ જમા થઈ ગયો હોય એવું લાગે છે અને ગમે તેટલી વખત ઉલ ઉતારવા છતાંય જીભની પીળાશ અને સફેદતા મટતી નથી. જે લોકો દારૂ પીતા હોય તેની જીભ હંમેશા ફાટેલી રહે છે. તો હવે નિરોગી મનુષ્યની જીભ કેવી હોય? નિરોગી મનુષ્યની જીભ રેડીસ, ફાટ્યા વગરની અને હંમેશા ભીની રહે છે. તો તમારી જીભને ચેક કરો અને તમારા આરોગ્ય છે કે નહીં તેના વિશેની માહિતી મેળવો. Thanks for watching.